મિત્રો, જય માતાજી, શુભ સવાર. જો મારા વાડામાં ચકલા બોલી રહ્યા છે. સવાર સવારમાં ઉઠી ગયા છીએ, ચા પાણી કરી લીધા છે. આ બાજુ સુરત દાદા ઉગી ગયા છે, આવી ગયા છે. સવાર સવારમાં દર્શન દઈ દીધા છે અને ચકલા બોલે છે. વય પક્ષી કહેવાય આને. દેશી બાવળીઓ પર બેઠા છે બધા પક્ષી અને અવાજ કેવો મસ્ત છે એનો. પેલા જારા ઉપર અડધા બેઠા છે. અને સેતુડા આયા છે પાક્કા પક્કા, દરરોજ ખાઈએ અમે. જોવું છું, પાકા પાકા આયા, લાલ લાલ ચટક સેતુડા આયા છે. સવાર સવારમાં આવું વાતાવરણ હોય છે ગામડામાં, મારા ગામમાં, <clears throat> મારા વાડામાં. મારો વાડો છે યાર. જો મિત્રો, શાકભાજી સમારાય છે. આટલું શાકભાજી સમાર્યું છે. અને આ બાજુ આ શું લાવી લે? આ દૂધ નહીં લાવી, છાશ નહીં તો ઓલા ફ્રીજમાં મેલ દીધું હતું ને. જો આ બાજુ વટાણા ફોલ દીધા થોડાક. હવે ગવાર ને વટાણા મિક્સમાં છે, બધું મિક્સમાં શાક બનાવવાનું છે. તો મહેમાન હવે આવશે, 12-1 વાગે આવવાના છે.
એ જો, हमारे घर पे ચામાચીડિયા આયા હે. ચામાચીડિયા, ગોકળ, આને શું કહેવાય? ગોકળ ગાય કહેવાય કે ચામાચીડિયા કહેવાય? ચામાચીડિયું. નાકે ના ચોટી જાય, પંખે કપી જાય હો, બહુ આ ઓલું ના. મોર ચરવા આવ્યો છે અમારા વાડામાં. ઝૂમ કરીને બતાવવું હોય એવો મોર આવ્યો છે. મોરના બચ્ચા હમણાં જ્યાં હે ગબાના વાડામાં પાંચ હતા. મોરલો ચરેલો છે. જોવો છો, જોઈ શકો છો તમે. પેલો શિયાળામાં ગરમ પાણીથી નાહવું પડે ને કંઈ શરદી બરદી થઈ જાય, તાવ આવી જાય. આવું છે તારે મારું ગામડું. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સવાર સવારમાં ઠંડી ઠંડી હવા આવે છે, ઠંડી ઠંડી. અને બધા ધુમ્મસ થયું છે. જુઓ મિત્રો, આ બાજુ આ સાઈડ નવરું ધુમ્મસ ધુમ્મસ છે. આ ધુમ્મસ, નવરું ધુમ્મસ છે અત્યારે સવાર સવારમાં. જો આ બધું ધુમ્મસ, ધુમ્મસ કહેવાય ને? તમે અમારે ધુમ્મસ કહે, તમારે ખબર નહીં હવે. તમારી બાજુ જે કહેતા હોય કોમેન્ટ કરજો. જો ધુમ્મસ થયું છે.
જો કેવું ધુમ્મસ થયું. ખેતર છે આ સાઈડ, ચારે બાજુ ખેતર છે, વચ્ચે આ સાઈડમાં અમે રહીએ છીએ ખેતર જોડે. ધુમ્મસ, નવરું ધુમ્મસ થયું છે. કાલ સફરજન કાલ રાતના ગયા હતા તે લાયા છે. ચકલીઓ બેઠી છે ધાબલા પર. જો કાળી ચકલી બેઠી છે. તો બી બધા ફટાકડા લઈને બહાર આવતો રહ્યો. બધા ચમ લઈને આવતો રહ્યો? હવે જાય બધું. શું કહો ના. તો કેટલા બધા બચ્ચા છે મોરના. મોરના બચ્ચા આયા હે, મોરના બચ્ચા. અથવા મોરના બચ્ચા આયા, ધાબા પર આવતો રહે, દેખાડું. આ ધાબા પર આયા બધા, છ હે છ. ઉલભાઈ આયા હે, ધાબા પર દેખાડું. મોરના બચ્ચા આયા હે. કેટલા બધા હે છે ઉપર છે. ધાબા પર જતો રહે એટલે દેખાય છે તને, એ ના દેખાય. ચાલ ઉપર ધાબા પર જતો રહે આપણા. અહીં જાય રહેજો.
એ મમ્મી, છ બચ્ચા આયા.
છ બચ્ચા જો, મોરના બચ્ચા આયા છે. છે તે ચાર જ છે એટલે આ બીજે પાંચ છે, પાંચ. પાંચ બચ્ચા છે. આ રોટલા ખાતા હતા જો. એક બચ્ચું મરી ગયું લાગે બચારું. નહીં લે, પેલા છ નતા, છ છ છ બચ્ચા હતા. હવે છ હતા એમાં પાંચ વધ્યા. હેગાબાન વાળા જાય, આ બખારો કર્યો એટલે જતા રહેજો. અહીં જાય રહેજો એ બચ્ચો. આ ભેડે બખારો કર્યો એટલે જતો રહ્યો. બાલ મંદિરથી એની મમ્મી આ બાજુ પાણી પીવે છે. પછી આ બધા ફટાકડા લઈને આવી ગયા છે. અત્યારથી એમને દિવાળી આવી ગઈ છે, તો જો ફટાકડા લાયા છે. તો પાર્થભાઈ, આ શું બધું કડે? એક એક નામ લો, નામ લો. આ શું હે અહીં? એને શું કહેવાય? આ ભેત પડાકા અને તારવડિયા.
તારા મંડળ.
તારા મંડળ. આ ભેત પડાકા એમ. અને ચકેડી, આ ચકેડી, સકડ સકડી. આ નાની ટીટીયું, આ ટીકડીયું. અને આ શું છે આવું?
બીડી બોમ્બ.
એ બીડી પીવાની હોય?
બીડી બોમ્બ.
આ ભેત પડાકા, ભેત પવાકા. આ ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
આવું બધું લઈને આવ્યા છે અમારા પ્યાડા ભાઈ, પાર્થ ભાઈ. <laughs> એ મોઢામાં ના કલાઈ ગંધરપ આવે અંદર. હાથે તોડ, મોઢામાં નહીં ઘાલવાનું, મોઢું ભરશે. હાથે ઈચમ ના તોડાય, હાથ નહીં હાલે. ખાતો નહીં, ખાતો નહીં, ખાતો. તું બધું ક્યાં ગયો તો? આ મોઢે ભરી ગયું કહો, ક્યાં ગયો તો? દાદી વાહે ગયો તો? શું કર્યું દાદી વાહે જઈ? શું કર્યું? શું લેવા ગયા હતા દાદી વાહે? લો, ઢરી ગયું બધું. લો, બધું ભાઈ તો બધું ઢૂર્યું. ચામાચીડિયું આવ્યું છે. આ એ બેહી ગયું. સવારમાં ઉઠે એવું જોયું તો ચામાચીડિયું હતું. આ બેઠું જુઓ મિત્રો, ચામાચીડિયું. આ બધા ફટાકડા લાયા છે. પાંચ ભાઈ પડી ગયા, પાંચ ભાઈ પડી ગયા. જો જો પડ્યા. ઓછા દોડતા હોય તો, હરવા હેડતા હોય તો. ગાડી તમારી બ્રેક નહીં લાગતી તો રિપેર કરાવી દો થોડી. પતુ ભાઈ પડી ગયા. શું હે એ પતુ? પાર્થ ભાઈ એ અત્યારે ના હરગાવી, રાતે હરગાવે, રાતે હરગાવે બધું. આપણે રાતે વીડિયો બનાવશે, મસ્ત લાગશે. રાતે ચકડી હરગાવવાની, પછી આપણે વીડિયો બનાવશો. એ નહીં, એ નહીં, એ ના મરે, બહાર જાય ચયન હુવા દે બચારું. એ ના કરે, બહાર જઈને કરેડો. પાર્થની. હાલ તો મેં સા પીધો હે.
તો ના કરી પડી હમણાં બાલ મંદિરથી. એની મમ્મી આ બાજુ પાણી પીવે છે. પછી આ બધા ફટાકડા લઈને આવી ગયા છે. અત્યારથી એમને દિવાળી આવી ગઈ છે, તો જો ફટાકડા લાયા છે. તો પાર્થભાઈ, આ શું બધું કડે? એક એક નામ લો, નામ લો. આ શું હે અહીં? એને શું કહેવાય? આ ભેત પડાકા અને તારવડિયા.
તારા મંડળ.
તારા મંડળ. આ ભેત પડાકા એમ. અને ચકેડી, આ ચકેડી, સકડ સકડી, આ નાની ટીટીયું, આ ટીકડીયું. અને આ શું છે આવું?
બીડી બોમ.
એ બીડી પીવાની હોય? આ આ ભેત પડાકા, ભેત પવાકા.
બોમ. બીડી.
આ ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. આવું બધું લઈને આવ્યા છે અમારા પ્યાડા ભાઈ, પાર્થભાઈ. <laughs> એ મોઢામાં ના કલાઈ, ગંધરપ આવે અંદર. હાથે તોડ, મોઢામાં નહીં ઘાલવાનું, મોઢું ભરશે. હાથે ઈચમ ના તોડાય. હાથ નહીં હાલે. ખાતો નહીં, ખાતો નહીં, ખાતો. તું બધું ક્યાં ગયો તો? આ મોઢે ભરી ગયું. કહો, ક્યાં ગયો તો? દાદી વાહે ગયો તો? શું કર્યું દાદી વાહે જઈ? શું કર્યું? શું લેવા ગયા હતા દાદી વાહે? લો, ઢરી ગયું બધું. લો, બધું ભાઈ તો બધું ઢૂર્યું. ચામાચીડિયું આવ્યું છે. આ એ બેહી ગયું. સવારમાં ઉઠે એવું જોયું તો ચામાચીડિયું હતું. આ બેઠું જો મિત્રો, ચામાચીડિયું. આ બધા ફટાકડા લાયા છે. પાંચ ભાઈ પડી ગયા, પાંચ ભાઈ પડી ગયા. જો જો પડ્યા. ઓછા તોડતા હોય તો, હરવા હેડતા હોય તો. ગાડી તમારી બ્રેક નહીં લાગતી તો રિપેર કરાવી દો થોડીક. પતુ ભાઈ પડી ગયા. શું હે એ પતુ? પાર્થ ભાઈ, એ અત્યારે ના હરગાવી, રાતે હરગાવે, રાતે હરગાવે. બધું આપણે રાતે વીડિયો બનાવશે, મસ્ત લાગશે. રાતે ચકડી હરગાવવાની, પછી આપણે વીડિયો બનાવશો. એ નહીં, એ નહીં, એ ના મરે, બહાર જાય ચયન હુવા દે બચારું. એ ના કરે, બહાર જઈને કરડો.